વિરમગામ શહેરના કોઠારી સર્કલ પાસે વડવાડા હોટલની બહાર બાઇક અને કાર અથડાતા ઉશ્કેરાઈ જઈને બોલાચાલી કરી માર મારતા ક્રોસ ફરિયાદ નોંધાઈ. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં નોંધાયેલી પ્રથમ ફરિયાદ મુજબ મનુભાઈ ઈશ્વરભાઈ મોરી રહે વાંસવા, તાલુકો વિરમગામ નાઓની પોતાની મારુતિ સુઝુકી કંપનીની એસેન્ટ ગાડી જેનો ભૂલથી ખાલી સાઈડથી આરોપી દ્વારા મોટરસાયકલ સાથે અથડાઈ જતા આરોપીઓ ઉશ્કેરાઈ જઈને ગાડીમાંથી ઉતારી હાથથી બરડાના મુક્કા મારી આરોપીને કમરના ભાગેથી છરી કાઢીને મોટરસાયકલ પાસે લઈ જઈ ગરદાપાટુનો માર મારી તેમજ બરડામાં છરીનો ઘા મારી ઈજા પહોંચાડતા તેમજ બાઇકના નુકસાનનો ખર્ચો નહીં આપે તો જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે મનુભાઈ ઈશ્વરભાઈ મોરી નાઓએ ટાઉન પોલીસ મથકમાં હિંમતભાઈ રામજીભાઈ રાજપૂત રહે વિરમગામ સામે ફરિયાદ નોંધાવી છે. આ જ ફરિયાદમાં ક્રોસ ફરિયાદમાં હિંમતભાઈ રામજીભાઈ રાજપૂત નાઓએ પોતાનું મોટરસાયકલ લઈને ઘરે જતા હતા તે દરમિયાન આરોપી દ્વારા પોતાની મારુતિ સુઝુકી એસેન્ટ ગાડી ગફલતભરી રીતે હંકારતા મોટરસાયકલને ટક્કર મારીને જમીન ઉપર પાડી દઈ બાઇકને નુકસાન પહોંચાડતા તેમજ ગાડીના કાગળો અને ડ્રાઇવિંગ લાયસન્સ નહીં રાખી સમગ્ર મામલે હિંમતભાઈ રામજીભાઈ રાજપૂત રહે વિરમગામ નાઓએ આરોપી મનુભાઈ ઈશ્વરભાઈ મોરી રહે વાંસવા વિરમગામ સામે ફરિયાદ નોંધાવી છે.